જય માતાજી, નમસ્કાર મિત્રો. મિત્રો, આજે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ એટલે આજે વિશ્વ બચત દિવસ. મિત્રો, વિશ્વ બચત દિવસ વિશે એક નાનકડી તમને વાત કરવી છે, તો સાંભળીએ આજના વિડીયોમાં આ વાત. તેને World servings day તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણા દેશમાં પહેલાં આ દિવસ એકત્રીસ ઓક્ટોબરે જ ઉજવાતો હતો, પરંતુ ઓગણીસો ચોર્યાસીમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના આજના દિવસે નિધન બાદ તેને ત્રીસમી ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. બચત કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. આ પરંપરા વિશે લોકોને જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે ત્રીસ ઓક્ટોબરે વિશ્વ બચત દિવસની ઉજવણી કરાય છે. આજના ડિજિટલ યુગમાં શહેરી વિસ્તારોમાં બાળકોના ખાતામાં બેંક કે પોસ્ટમાં રૂપિયા જમા થાય છે, પરંતુ આજે પણ અમુક ગામડાઓમાં બાળકોને નાનપણથી જ માટીના ગુલ્લક દ્વારા બચતના પાઠ ભણાવવામાં આવે છે. ગુલ્લક બનાવનારા કુંભાર કારીગરોએ પણ ડિજિટલ વલણ વચ્ચે પોતાની કલા વારસાને જીવંત રાખી છે. બાળકોને મળેલા નાણાં ગુલ્લકમાં મૂકી તેઓમાં કરકસર અને સાચવણીનો અભ્યાસ જન્મે છે. નાની ઉંમરે બચત કરવી, કરકસર અને જવાબદારીથી જીવવાનું મહત્ત્વ શું છે તે સમજાવવું જરૂરી છે. ભાવિ પેઢી માટે પરંપરાગત રીતો અને મૂલ્યોનું સંવર્ધન અગત્યનું છે. જે તે સમયે વાપરવા મળતા દસ વીસ પૈસામાંથી પણ બાળકો બચત કરી ગુલ્લકમાં સાચવતા અને મેળા તહેવાર વખતે એ બચત વાપરતા. આજના યુગમાં પણ ડિજિટલ વોલેટ અને પીગી બેંક જેવી આધુનિક વ્યવસ્થા છે. બાળકોને નાનપણથી જ બચતનું મહત્ત્વ સમજાવવા પ્રયાસ કરીએ. બાળકને પૈસાની મહેનત અને બચતનું મહત્ત્વ આ બે સંદેશ આપીએ. આવા પ્રયાસો થકી બચત દિવસે પૈસાનું મૂલ્યાંકન સમજીએ અને બાળકોને એ તરફ અનુસરીએ તે જરૂરી છે. તો મિત્રો, આ નાનકડો સંદેશ તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો.